પોરબંદરના બોખીરા વિસ્તારમાં વરસાદી પાણીનો નિકાલ થતો નહીં હોવાથી અનુસૂચિત જાતિ સમાજના અસંખ્ય લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે અને તંત્ર મદદ કરતું નથી તે પ્રકારનો આક્ષેપ પરબતભાઈ મકવાણા દ્વારા કરવામાં આવ્યો હતો. ત્યારે સામે પક્ષે નગરપાલિકાના કર્મચારી દ્વારા એવું જણાવ્યું હતું કે તંત્ર દ્વારા નાળાની વ્યવસ્થિત સાફ સફાઈ કરાવવામાં આવી છે અને લોકો હેરાન થાય નહીં તે માટે ભરપૂર પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે, પરંતુ સતત વરસેલા વરસાદ અને ઉપરવાસમાંથી છોડવામાં આવતા પાણીને લીધે સપાટી વધી રહી છે. નગરપાલિકાના તંત્ર દ્વારા નાળાની સફાઈ કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું.
મારું નામ દિનેશ કેશવ સાદિયા છે અને હું પોરબંદર નગરપાલિકામાં એસઆઈ તરીકે, સબ ઇન્સ્પેક્ટર તરીકે હું છેલ્લા 11 વર્ષથી મારી ફરજ બજાવું છું. અને પોરબંદર નગરપાલિકામાં બોખીરામાં દર વર્ષે વરસાદની હિસાબે પાણી નાલા, જે નાલા અમે દર એ ચોમાસા પહેલાં એક વર્ષ એક મહિના પહેલાં અને કમ્પ્લીટ કરાવી છે. માણસોને ઉતારી ગમબૂટ પહેરાવી કમ્પ્લીટ સાફ કરાવીએ છીએ અને સાફ કર્યા પછી અમે એના ફોટા અમારા અધિકારીને મોકલીએ છીએ કે અમારા જે નાલા છે ટોટલી સાફ થઈ ગયા છે. અટાણે જે અમારો video viral થયો હતો એ video તદ્દન એકદમ ખોટો હોય. જે પરબતભાઈ મકવાણા છે એ તંત્રને હેરાન કરવાની વૃત્તિ ધરાવે છે પહેલેથી, કેમ કે આની પહેલાં પણ પ્રાંત અધિકારીને બોલાવી, એટલે જ્યાં વરસાદ પડ્યો હતો ત્યારે સાહેબને બોલાવી પ્રાંત અધિકારી, ત્યારે પણ અમારું બતાવેલું હતું કે ભાઈ આની નાલું સાફ નથી. એટલે અમે પ્રાંત સાહેબ અધિકારીને ફોટા બતાવેલા, video બતાવેલો અને પાણી જે જાતું હતું એનું વેણ બતાવેલું કે સાહેબ આ વેણ જોઈએ તમે, કે દર વર્ષે આ વેણ ચાલુ જ હોય છે, પાણી અહીંથી જ નીકળે છે, પાણી અહીંથી થઈને જ બોખીરામાં થઈને જ જાય છે સાહેબ. એટલે દર વખતે અમે પાણી આ નિકાલ માટે તેની વ્યવસ્થા અમે દર વર્ષે કરીએ છીએ. એટલે આ વ્યક્તિને તાત્કાલિક નિકાલ જોઈએ છે, તે તાત્કાલિક નિકાલ તો ન થઈ શકે, કેમ કે સાહેબ ઉપરનો ઉપરવાસનો પાણીનો વરસાદ જ એવો છે અને ત્યાં પાછી નેવીની લાઈન જાય છે. જે અમારે ખોદકામ કરવાનું છે ત્યાં ખોદકામ એમ કરી ન શકે, કેમ કે ત્યાં પાણીની લાઈન જાય છે, નેવીની પાણીની લાઈન જાય છે. નેવીની પાણીની લાઈન જાય તો ઘણા માણસો પાણી વગરના રહે છે સાહેબ. એની હિસાબે અમે પાણીની લાઈન જાય તો જેટલું ખોદવું પડતું હોય એટલું ખોદીએ છીએ, જેટલું કરવું પડતું એટલું કરીએ છીએ, પણ જે વસ્તુ મારાથી શક્ય નથી તે વસ્તુ કરવાનું, એટલે લાઈન તોડવાનું કહે તો અમે લાઈન તોડી નથી, પોતે જાતે આ વખતે લાઈન તોડી નાખી હતી. અને અમે પ્રાંત સાહેબને પણ જાણ કરેલી છે, વિડીયોથી, ફોનથી અને લેખિતથી પણ જાણ કરી છે કે ભાઈ આ લોકોએ લાઈન તોડી નાખી છે, આ પાણીની લાઈન જો એ તૂટશે તો પાણી વધારે વેડફાટ થશે અને પાણીની લાઈન તોડી નાખી છે. અને અમે દર વર્ષે બોખીને પાણી નિકાલ કરીએ છીએ. પાણી હજી વરસાદ રહી ગયા પછી પણ ઓછામાં ઓછા 5થી 7 દિવસ પછી આ પાણી બધા ઉતરશે, ત્યાં સુધી પાણી ઉતરશે નહીં. હું પણ અનુસૂચિત જાતિનો છું, મારું નામ દિનેશ કેશવ સાદિયા છે. નમો બુદ્ધાય, જય હિન્દ, જય ભારત.